તો જન્માષ્ટમી લોકમેળામાં સરકાર દ્વારા રાઇડ્સ બાબતે સરકારે બનાવેલ નિયમો હળવા કરવા ધોરાજીના પૂર્વ ધારાસભ્ય lalit vasoyaની માંગ. અગ્નિકાંડ બાદ સરકારે લોકમેળામાં રાઇડ્સ ફિટિંગ બાબતે સરકાર દ્વારા બનાવેલ નિયમો અત્યંત કડક છે. સલામતીના ભાગરૂપે બનાવેલ નિયમોમાં સરકાર હેરફેર કરે. ગત વર્ષે પણ સરકાર દ્વારા જાહેર કરાયેલ રાઇડ્સ બાબતના કડક નિયમોને કારણે મેળામાં રાઇડ્સ ફિટિંગ થઈ ન હતી.
આખા દેશમાં અને ગુજરાતમાં જન્માષ્ટમીની ઉજવણી હિન્દુ ધર્મની પરંપરા મુજબ ધામધૂમથી કરવામાં આવે છે. રાજકોટના અગ્નિકાંડ પછી આ જન્માષ્ટમીના મેળાઓ કે બાકીના મેળાઓમાં જે મુખ્ય આકર્ષણ હોય એ rides અંગેના નિયમો સરકારે બહુ હાર્ડ કર્યા છે. લોકોની સલામતી માટે કાયદાઓ બનાવવા જોઈએ, પરંતુ આ નિયમો એટલા બધા હાર્ડ છે કે આખા ગુજરાત કે આખા દેશની અંદર જો આ નિયમ લાગુ પડે તો એક પણ જગ્યાએ જન્માષ્ટમીનો મેળો કે બાકીના મેળાઓ થઈ ન શકે. સરકારે ટેકનિકલ ટીમને આ કામ સોંપી અને નિયમોમાં થોડા ફેરફારો કરી અને જન્માષ્ટમીનો મેળો હિન્દુ પ્રજા ધામધૂમથી ઉજવી શકે એટલા માટે નિયમો કંઈ હળવા કરવા જોઈએ, આવો મારો વ્યક્તિગત મત છે.
લલિતભાઈ, શું કહેશો, હજારો લોકોની રોજીરોટી આની સાથે સંકળાયેલી છે.
ગયા વર્ષે પણ આ કડક નિયમોને કારણે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં અનેક જગ્યાએ લોકમેળાનું આયોજન નહોતું થઈ શક્યું. અમારે ધોરાજીમાં પણ આ લોકમેળો કેન્સલ થયો હતો. આ લોકમેળાના માધ્યમથી હજારો ફેરિયાઓને, ગરીબ માણસોને રોજગારી પ્રાપ્ત થતી હોય, આ સરકારના કડક નિયમોને કારણે એની રોજગારી એને મળતી નથી. પેટ ઉપર પાટું સરકાર મારી રહી છે એવું ગરીબ લોકો માની રહ્યા છે. આખા દેશમાં અને ગુજરાતમાં.